નાભીમાં તેલ લગાવવાથી થાય છે અદ્ભુત ફાયદા. નાભી નાભી આપણા શરીરનું કેન્દ્ર છે. સૂતા પહેલા નાભીમાં આ ત્રણ તેલ લગાવવાથી અનેક ફાયદા થઈ શકે છે. સરસવનું તેલ લગાવો. સરસવનું તેલ ગરમ થવાની અસર ધરાવે છે. તેને નાભીમાં લગાવવાથી રક્ત પરિભ્રમણ વધારવામાં મદદ મળી શકે છે. નારિયેળનું તેલ લગાવો. નારિયેળના તેલમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો હોય છે, જે ત્વચાને નરમ બનાવવામાં મદદ કરી શકે છે. બદામનું તેલ લગાવો. બદામના તેલમાં વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે ત્વચાને યુવાન રાખવામાં મદદ કરી શકે છે. તેલ ક્યારે લગાવવું? સુવાના લગભગ દસથી પંદર મિનિટ પહેલા નાભીમાં બેથી ત્રણ ટીપા લગાવો. પછી હળવા હાથે માલિશ કરો. ચમકતી ત્વચા. નાભીમાં આ તેલ નિયમિતપણે લગાવવાથી ત્વચા ચમકી શકે છે. ડોક્ટરની સલાહ લો. જો તમને ઉલ્લેખિત તેલ સાથે કોઈ સમસ્યાનો અનુભવ થાય છે, તો ડોક્ટરની સલાહ લો. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.